જે જૂનું ચાલતું હતું બરાબર છે, એમાં કામ મોડું કરવાનું છે? આપણે એવું તો છે નથી કે નવું માંગણી કરીએ, જૂનું હતું એ જ લાગુ કરી દો, પૂરું થઈ જાય. આપી દો.
ચાલો એ પછી.
હા, તો કહી દો તમારા હેડ જે હોય એને કહી દો કે ભાઈ ધારાસભ્ય સ્થાનિક આવ્યા છે, બરાબર. આ બધા લેન્ડ લૂઝરો છે, એમની જમીનો આમાં ગયેલી છે, આ 6 ગામવાળા છે બધા, હજુ બી કોઈને વળતર મળ્યા નથી, આના ભરોસે જીવે છે.
બામણિયા સાહેબ,
આપણે અહીંયા પહેલા આમની સાથે વાત કરી લઈએ, પછી તો જો ભાઈ અમે તો એસી ઓફિસના ટેવાયેલા નથી, અહીંયા જે હોય તે ફાઇનલ કરો, પછી સીઓ સાહેબને જેને મળવાનું હોય તો હું તૈયાર છું, આવીશું, કઈ વાંધો નહીં.
ના ના, અમે નથી કહેવાય.
આ એક ફાઇનલ છે તો અમને શું છે, આ બધું સમેટતા થઈ જાય.
હા સર, એ ટૂંકમાં કેવું છે, આપણે લીગલમાં તો એ લોકો ડિમાન્ડ કરે ને કોર્ટ ઓલો હુકમ કરશે એસીએલ સાહેબ કે કોર્ટ, તો એમને કરવું જ પડશે. પણ એ
લીગલની વસ્તુ આમની રીતે લડ્યા કરે છે, કંપનીના લોકો બધું સમજાવટ કરે છે. એમનો પરિવાર છે, એમનો પરિવાર છે, પરિવાર ખુશ હોવો જોઈએ.
10 વર્ષ ના નીકળે ભાઈ.
તો એમનો પરિવાર ખુશ નથી તો તમે ને અમે આવ્યા છે ને આજે સમય કાઢી, એમના પરિવાર સાથે આ લોકોનું સંકલન રહેતું તો આજે તમારે આવવાની જરૂર હતી, મારે આવવાની જરૂર હતી. આ લોકો નથી એમના પરિવારને હાચવતા એટલે તમે ને અમે આવીને અહીંયા જીવાદોડી કરીએ છીએ.
આ 22,000 એ લોકો આપતા હતા ત્યારે તમને નથી પૂછ્યું, અમને નથી પૂછ્યું, ડાયરેક્ટ એ લોકોએ ડાયરેક્ટ આપવાનું ચાલુ
એટલે સાહેબ, હા, ત્યારે તો પેલા ના ના, એવું નહોતું સાહેબ.
ત્યારે તો આ લોકો બી કહેવા નહીં આવ્યા.
સાચે કેવું હતું, જયારે એમને કોન્ટ્રાક્ટ લાગ્યો ને ત્યારે તો એમને કંઈક 24,000 કે એવી કંઈક સેલરી નક્કી કરી હતી, પણ પછી વધારી હતી સાહેબ, એમને વધારવડાવી.
ના ના, કઈ વાંધો નહીં, તમે ગ્રોથ કરો, ગ્રોથ કરો. અહીંયા આ લોકો મહેનત કરશે, તમને ખૂબ ઉપર લાવે, ઉપરવાળો તમને પુણ્ય આપશે. આ લોકોને આના પર જ અટકેલું છે, એટલે આ તમે 22,981 ફાઇનલ ડન કરી દો, એટલે આપણે બધા છે ને આ લોકોને મીઠું મોડું કરાવીને પાણી પીવડાવીને આ સમેટ લે. ના, તેની જે સિસ્ટમ સીધી જ વાત છે ને, આમાં કા નવું છે?
જે આપતા હતા તે આપવાનું ચાલુ કરી દો, એટલે એ લોકો પાસે જે.
તમે કહેશો એ રીતના આવી જશે, તમે કહેશો એ રીતના ડ્યુટી પર જોઈન થઈ જશે, તમે કહેશો તો એ રીતના બધું હેન્ડલ કરી લે. તમારે એક દિવસે બી કોઈ રજૂઆત નહીં આવે, એની અમે ખાતરી આપીએ.
સર, હું થોડો ટાઈમ આપો, હું પૂછી લઉં.
ના ના યાર, આવું નહીં કરો.
સર, હું અત્યારે
હજુ પેલા સીઓ સાહેબ ને બધા રાહ જુએ છે, બામણી સાહેબ ને બધા. મેં કીધું અમે ફાઇનલ કરીને જ આવીશું, એટલે તમે આ પેલું ફાઇનલ કરો.
સર, એટલે કંપનીનું અત્યારે તો એવું જ કહેવું હતું કે ભાઈ, જે નિયમ પ્રમાણે થતું એ આપણે કરવા બધું જ બંધાયેલા છે, જે બી નિયમમાં આવતું હશે. હવે સર, આ વસ્તુ એવી છે કે નિયમ કરતા ઘણા બધા ઉપરની એમની માંગણી છે, તો સર થોડોક ટાઈમ સર આપો તો સારું રહે સર.
ના ના, એવું નથી હું કહેતો. ના ના, એવી વાત નથી, એવી વાત નથી. આ તમારો ભાઈ તો અમે આગેવાન તરીકે આવ્યા છે, રસ્તો નીકળે છે એ બી પોઝિટિવ તરીકે વિચારે છે, આપણે રસ્તો કાઢવાનો છે. તમારો પોઝિટિવ ખૂબ મળશે. અમે બધા શું છે, 4-5 દિવસ અમારે બી બેવું પડશે. એટલે અમે
સર, માટે આપણે પહેલા બી અહીંયા જ આવી તો આપણે મળેલા બી હતા.
ના ના, ખબર છે, પણ પછી શું છે, અમે અહીંયા ના બેસીએ, અમે પછી રસ્તા પર જ બેસીશું. આપણી જે બસ ઊભી રહી છે ને પેલી નર્મદા માતાને ત્યાં જ બેસીશું.
સંખ્યા કઈ 25-50 હજાર રમતા રમતા પછી ભેગી કરી.
એટલે આપણે તો શું છે કે તમારું બી કામ ચાલે, આમનું બી ઘર સંસાર ચાલે, બરાબર છે ને? નીતિ નિયમોમાં રહીને આપણે હમણાં સુધી તમે આપતા હતા એ પ્રકારે કરી દો, નવું કઈ નથી. નવું બીજું છે આપણે બેહીને જોઈ લઈશું, બરાબર? એ તો નીતિ નિયમ મુજબ છે.
એમના નીતિ નિયમ જે ચાલતું હતું સર, જસ્ટ ખાલી એક મારો પોઈન્ટ હતો, જે ચાલતું હતું એ પ્રમાણે આપણે ચલાવતા હતા. એમના તરફથી રિક્વાયરમેન્ટ આવી, એટલે કે એમના તરફથી રજૂઆત આવી કે અમને 12 કલાકની નોકરીથી 8 કલાકની નોકરી આપો. એમની લેખિતમાં રજૂઆત આવી.
ના, તે હું કહી દઉં છું એટલે કરશે.
પણ સર, એ પ્રમાણે મેં ડ્રાઈવર લઈ લીધો, કેમ કે મારે 8 કલાક જ કરતા હોય, મારે બસ ચલાવવા માટે મારા ડ્રાઈવર, અને ડ્રાઈવર બી આપણે બહારથી નહીં લાવે, એમના જ ભાઈ લોકોને આપણે ફરીથી એમને રોજગાર આપ્યો કે ભાઈ તમને બી રોજગાર મળી જાય.
ના ના, મારી વાત સાંભળો, એ અહીંના જ છે, અહીંના જ છે. એટલું બેનિફિટ તમને કરી આપશે એની ખાતરી હું આપું છું. તમે અહીંથી જાઓ ને, તમે આ મંજૂર કરીને જાઓ એટલે હું સ્પીકિંગ પર્સને એ સૂચના બી આપી દઉં છું, તમારી સાથે જીજાન લગાવીને કામ કરશે આ લોકો.
ખરેખર આપણે એવું કોઈ કમ્પ્લેન નથી સર.
હા, જીજાન લગાવી એ તમને આગળ લાવશે. જીજાન ક્યારે બી તમારી કંપનીનું નામ ખરાબ ના થાય એની બાહેધરી અમે આપીએ છીએ. પણ જે જૂનું આપણે તમે આપતા હતા એ રેગ્યુલર સ્ટાર્ટ કરી દો, એટલું કરી દો.
થોડો ટાઈમ આપો સર, પૂછી લઉં સર. અમારી સર લિમિટેડ કંપની છે હું છું સર, પણ લિમિટેડ કંપની છે એટલે અમારે ઘણા બધા મોટા આરઆરબીના એપ્રુવલ્સ ને બધું લેવું પડતું હોય છે.
અરે કરતા હરતા કરતા હરતા તમે જ છો, કરી દો.
તો થોડો ટાઈમ આપો, હું ખાલી ટાઈમ માંગુ, જે બી ડિસિઝન હશે સર હું આપને જણાવી દઈશ કંપનીને.
ના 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 ના, આ ધરણા ચાલુ, આ લોકો છે ને ચાલુ નોકરી વિરોધ પર ઉતરતા ને તો હું તમે મહિનો માંગતા ને તો હું મહિનો આપી દેતો. આવો મહિનો માંગતા ને તો અમે મહિનો રાહ જોતે, પણ હડતાલ પર છે, 5 દિવસથી કામે નથી લાગ્યા, એટલે નિર્ણય આજે આપણે લેવો પડશે.
સર
ના ના, આજે કરવું પડશે. ના ના, કરવું પડશે. આ બધું અમે બધા એના માટે જ આવ્યા છે.
ના સર, આપ આયા, આપણે એવું નથી આપણે.